જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું શિવને ભજો જીવ દિન રાત. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ભોલેનાથ કી જય, હર હર મહાદેવ. છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગા બહે દિન રાત. છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગા બહે દિન રાત. ઢાક ડમરૂના ડમ ડમાટ, શંખના નાદ કરે છે વાત. ઢાક ડમરૂના ડમ ડમાટ, શંખના નાદ કરે છે વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાર. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાર. દશાનન ભજે છે શિવના નામ, તેઓ પણ કરે છે એક જ વાત. દશાનન ભજે છે શિવના નામ, તેઓ પણ કરે છે એક જ વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ. ચારણો નંદી ચરાવે ત્યાં જ કરે છે ચાર વેદની વાત. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ. ચારણો નંદી ચરાવે ત્યાં જ કરે છે ચાર વેદની વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. કરે છે શિવજી તાંડવ નાચ, દિગ પાડોના ઝુકતા હાથ. કરે છે શિવજી તાંડવ નાચ, દિગ પાડોના ઝુકતા હાથ. જોઈને દેવો ફફડે આજ, ભોળાને વિનવે બેઉ હાથ. જોઈને દેવો ફફડે આજ, ભોળાને વિનવે બેઉ હાથ. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. હરિઓમ હર હર ના જ્યાં નાદ, ત્યાં શશિભાન ઉગે દિન રાત. હરિઓમ હર હર ના જ્યાં નાદ, ત્યાં શશિભાન ઉગે દિન રાત. તુજ વિન દીપ પ્રદીપ ન વાત, શિવ છો કન કન માહયાત. તુજ વિન દીપ પ્રદીપ ન વાત, શિવ છો કન કન માહયાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. ભોલેનાથ કી જય.